એટલે મોબાઈલ મારો ક્યાં મુકાઈ ગયો હારો? હા, મૂક્યો જ નહીં. એ રેડી પડીમાં આવી ગયો. હાલ લે, સીઆઈડી પાસે જો ફોન. અને હું તું સર્ચ મારી મારી કરે? નવો સ્કોર્પિયો ન્યૂ મોડલ, સાયકલ વેચ છે. બેઠા બેઠા પૈસા કમાવાની એપ્લિકેશન. કામે જવું પડે, કામે કા હીરા ગામમાં જવું પડે ને કા સાટિયો વાટો જવું પડે તો આવે પૈસા. બેઠ બેઠા ભાડ્યું છે ક્યાંય? છોકરીઓને ઝાડમાં કેમ ફસાવી? એટલે એ પંખીડા છે, ઝાડમાં આવે? એટલે આ ઠોક છે કોક. એ ભૂલમાં થઈ ગયું તું, એવું મેં નથી માર્યું. ચંદ્ર ઉપર કઈ રીતે જવાય? એટલે આ તું પેલા ઘર બારું નીકળીને ચંદ્રનું દાદુ થતું. હા, કોણ? હા, આવે આવે આવે, બાબા બોલાવો. ઘરે બેસી રહેવાથી શું શું ફાયદો થાય છે? એટલે તારો ડોહો નુકસાન થાય, ફાયદો થાય? હલન ચલન ન કરતો કબજિયાત થઈ જાય. સૌથી વધુ વરસાદ કયા જિલ્લામાં પડશે? એટલે તારે ક્યાંય બહાર નીકળવું તને ખબર હોય? હે, વરસાદની ક્યાં કરે, એ પડવાનું અહીંયા પડશે જ તે. પપ્પાને ખુશ કઈ રીતે કરવા? હા, આવું સર્ચ મરાય. હા, બરોબર, આવું શીખાય.
रुको जरा, सबर करो।
પપ્પાનું મોઢું બંધ કરાવવાની દવા. એટલે આ જાવડો આ નકરા પાપડ ચેમ ખા ખા કરે છે? એટલે તને હવાય ન જોઉં છું, નકરા પાપડ જ ખાસ તું. એમાં એવું હે, કાલ મજા બગડી ગઈ હતી ને મારી, તે દવાખાને ગયો તો તે ડૉક્ટર સાહેબ કે હલકો ખોરાક લઈ જે, તે હલકા નહીં આ. અલ્યા ડોબા, હલકો ખોરાક એટલે પાપડ ન ખાવાના હોય, મમરા હોય.
લે, ફોન ચાર મેં મૂકી દીધો છે.
હા, લાડુ ઠોકમાં આવી રહ્યો ફોન.
હાલ લે, ચેકિંગમાં જો ફોન.
આઈફોન 13 પ્રો મેક્સની કિંમત. એટલે તારો ડોહો ડબ્બામાં તેલ નથી, આઈફોનનો દીકરો થાત. પૈસા ડબલ કરવાની એપ્લિકેશન. કેટલા તારી પાસે છે? કેટલા તારી પાસે તું ડબલ કરીશ? હે, ખિસ્સા હારા છે, ખિસ્સા ફાટલા. ઈ કરો પેલા. પનીર ટિક્કા બનાવવાની રીત. એટલે આપણે ગાંઠિયા હોય, પનીર ટિક્કા પોહાય? ખાટું ગાંઠિયાનું કંઈક ખાઈને હોઈ જવાનું. કંઈક ધંધો, કંઈક ધંધો.
પ્લેનમાં બેસવાની મજા કેવી આવે? એટલે ઓલે સાયકલનું ટાયર બદલ પેલા, પ્લેન ની કરે. ફળદ્રુપ જમીન કેવી રીતે બનાવી? તારી પાસે હમ ખાવાય તે.
એ તો લેવી તારની વાત છે.
બાપાને જીવતા કઈ રીતે વેચવા?
ગુજરાતીમાં 13, ઇંગ્લિશમાં 13, વિજ્ઞાનમાં 13, સમાજમાં 13. એટલે તું અહીંયા શું નકરી દાળ ઢોકળીને વઘારેલા ભાત ખાવા જાસ?
પણ એ તમારું છે.
હી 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 હી. એ તો અમારી વખતે ભણતર એવું હતું એમાં.
પપ્પા, હું 12 પાસ થઈ ગયો. આપણું ગિફ્ટ? વિરાટનગરમાં વાવાઝોડું આવવાથી મકાનના સાપરા ઉડી ગયા. પેલા સાપુ હવળું પકડો. એનું વાવાઝોડું પાછું આવતા મકાનના સાપરા ફિટ થઈ ગયા.
એટલે આ પિસોળિયું સડ્યું લાગે છે, બહુ ખંજોળ આવે છે.
પપ્પા.
શું આમ આમ કરે છે? મોઢામાં ફાઇટ ને જડબું તોડ નાખી હમણાં.
પૈસા આપો એમ.
ક્યાં મૂકી પડ્યા છે ચાક પૈસા? હાલે.
લે, આ હું 10 રૂપિયા? હું થોડો 5 વર્ષનો છોકરો છું. કંજૂસ બાપ છે. હવે 25 વર્ષનો થયો તો 10 રૂપિયા જ આપે વાપરવા.
ઉભો રે.
હવે 500 ની આપશે, લે.
પાંચ પાસા દેજે.
નહીં સુધરે આ ભાભલું.
ગરીબ ઘરનો છોકરો લાગ્યો નોકરીએ, બાપની આબરૂ આસમાને. એ ખાપર, આ જો બાપની આબરૂ આસમાને પોગાડી. તું આસમાને તો ઠીક, પણ હારવેર પગ હારવેર ઢળતો જાય એવો છું. વાહ, જે કે નગરમાં દીકરો બાપને કે પપ્પા હવે તમે નિરાંતે આરામ કરો, હું રળીશ. આમ હોવું પડે, છોકરો કે હું રળીશ. પણ આ તો એમ કે હાલ તો બટા ગામમાં જોશ કઈક વસ્તુ લેવા, તો આમ કરે હમ હમ હમ, ખંભા ઉલાળે. આખેર તું ખંભા ઉલાળ, ભાંગીનું નાખું થઈ રહ્યું છે ને કુવાડિયા કરી ઉલાળ ખંભા, ખબર પડે. વાહ વાહ, કેવા દીકરા છે. દીકરો બાપને કે પપ્પા હવે હું તમારી સેવા કરીશ. સાંભળ, વાહ વાહ, સેવા કરે બાપની, જો હાથ પગને એવું દબાવે. આને તો હાથ પગ દબાવવાનું કીધું હોય તો આ તો ગળા દબાવે એવો છે.
માયદી વેજા સેન કાંઈ નકરી ફોનમાં જ પડી રેસ. અય, કાલ છોડી જોવા જોતો ને શું કર્યું?
ના પાડીને આવ્યો, મન નથી ગમતી.
તારું ધૂંધું જોયું સાપલામાં? હવે ગમાડી લે, ગમાડી લે, પછી કોઈ માંગુય નહીં લાવે. અલ્યા, તું કઈ પિક્ચરનો હીરો છું? તારી પાસે કઈ નોકરી છે કે તું બધી છોડીઓ ના પાડેસ? અને તાર કેવી છોડી જોઈતી છે? તરી તરી છોડીઓ જોઈ નાખી પણ એક ના ન પાડી લે.
દાદાએ મને કીધું કે બટા મૂંઝાતો નહીં, ગમે ને તો જ હા પાડજે, તાર આખી જિંદગી કાઢવાની છે. હા, તાર બાપો 50 છોડીઓ જોઈને બેઠો હે.
ઈ તો તે વખતે મેકઅપ ને એવું નતું ને એટલે કોઈ ગમતું નતું. હા તે તુંય પાછા મેળે પૂરી કરી નાખ.
કયો વાર છે?
બાપા, નકરું તારીખ્યું જ જોતા હોય. બાપા, લાવો આ મારા ભાઈબંધનો ફોન છે.
અય લબાડ, કેટલી વાર લાગે ફોન ઉપાડવામાં? તારા બાપાએ કંઈ શીખવાડ્યું છે કે નહીં? મને ખબર છે કે તું હાથે કરીને ફોન નથી ઉપાડતો, કારણ કે આજ તારો વારો છે સિગરેટ પીવડાવવાનો, એટલે તું તારા બાપા ઘોડે જ ચાલાક છું, મને ખબર છે. હવે તું રે, હવે કામમાં આવીશ. હવે હે ને હું તારા બાપાને કહી દઉં કે તું 5000 રૂપિયાનું બૂસ મારાસ તારા પગારમાંથી હો. હા, અને કાલ તને છોકરી બાબતે ઢીબો હતો ને એ હું જ કહી દઉં રે તું. અને તારા બાપાને તું ગાળ્યું દેતો હોય છે ને કે કંજૂસના પેટનો મારો બાપો પૈસા નથી વાપરવા દેતો, કહી દો. અને બીજી બીજી ગાળ્યું દેશ ને એ કહી દઉં. આપ તારા ઓલા હળી ગયેલા બાપાને ફોન આપ, બધું કહી દઉં.
એનો બાપ જ બોલું છું.
હાલો હાલો, શું કહો છો? એ ટ્રાફિકમાં છો, પછી ફોન.
બાપા, એ ગાંડો હતો, હાસુ હાસુ ગાંડો હતો એ.
બાપા, થોડીક આગે ધૂળ લ્યો ને તો ધૂળ જાય ગઈ આવે. બસ એમ, બસ એમ. ઊંડો પાવડો મારો, ઊંડો એટલે વધારે પાળો ચડે. આમ આગે ઢળીને લ્યો આગેથી. આ ગધાડા, એમ પસાડે પાવડો? આટા લુઈશ ભાંગી જાય પાવડો. કેટલું શીખવાડે પણ કઈ ખબર જ નથી પડતી. 12 પાસ થયું પણ કઈ આટો જ નથી. પાછો આપણને શીખામણી દે. હાંડિયા જેવું થયું પણ કઈ આવડતું નથી લે.